તો નવસારીમાં શિક્ષણ મંત્રીના મા કામલ ફાઉન્ડેશન મેડિકલ સેન્ટર સામેના આક્ષેપ પર ખુલાસો થયો છે. શિક્ષણ મંત્રીના આરોપ સામે સંસ્થાના ડિરેક્ટર ડોક્ટર અનિલ કેસરે સ્પષ્ટતા કરી છે. શિક્ષણ મંત્રીએ કયા આધારે નિવેદન આપ્યું તેવું ખબર નથી તેવું નિવેદન આપવામાં આવ્યું. હજુ સુધી અમારી સમક્ષ આવી કોઈ જ વાત સામે નથી આવી. અમારી સંસ્થા વીસ વર્ષથી આદિવાસી વિસ્તારોમાં દીકરીઓને શિક્ષણ આપે છે. અમારી પાસે તમામ પ્રકારના પુરાવા છે. સરકારની ગાઈડલાઈન મુજબ જ શિક્ષણનું કાર્ય અમે કરીએ છીએ. અત્યાર સુધી અમે સાત હજાર પાંચસોથી પણ વધારે દીકરીઓને બેઝિક હેલ્થ વર્કર સહિતનું શિક્ષણ આપ્યું છે. અમારી રાજપીપળા, કર્ણાટક, બેંગ્લોર આદિવાસી વિસ્તારોમાં સંસ્થાઓ છે. વારંવાર નાપાસ થતા વિદ્યાર્થીઓએ સંસ્થા છોડીને ગયા બાદ ફી પરત માંગી રહ્યા હતા. ફી પરત ન મળતા ધારાસભ્યએ વિદ્યાર્થીઓ સાથે કોલેજમાં વિરોધ કર્યો હતો. જે અંગેની માહિતી મળ્યા બાદ શિક્ષણ મંત્રીએ આ પ્રકારનું નિવેદન આપ્યું હોઈ શકે.
દીપક ગોહિલ ચેરિટેબલ ટ્રસ્ટ સુરત, એનું રજીસ્ટ્રેશન થયેલું છે તોતેર તેરના નામે. જાહેરમાં તમને કહું છું, આ મા કમલા મેડિકલ સેન્ટર સુરત, એના એના એની કોલેજો, સેન્ટરો ચાલે છે સુરત, તાપી, નર્મદા, રાજપીપળા, કર્ણાટક, બેંગ્લોર. છોકરાઓ ભ્રમિત કરી દીધું, એડમિશન લેવામાં આવશે. એની કોઈ માન્યતા યુજીસી આપેલી નથી. કોઈ માન્યતા યુજીસી આપેલી નથી. ત્યાં પછી એડમિશન ને ફી ભરે, પછી સર્ટિફિકેટ મળે, ફ્રોડ હોય. એવી દુકાનો પણ આપણા ગુજરાતમાં મિત્રો કેટલાક લોકોએ ખોલેલી છે, કેટલાક લોકોએ. એટલે એ પણ આદિવાસી સમાજના માધ્યમથી આપણા ધારાસભ્યશ્રીઓ, આપણા સંસદ સભ્યશ્રીઓ, આપણા બધા સમાજના આગેવાનો, આપણી બધાની સામૂહિક જવાબદારી છે. જે લોકો ખોટા ખોટો ધંધો કરે છે, ખોટી લોકોને ભ્રમિત કરે છે, યુવાનોને, એને ખુલ્લા પાડો અને ત્યાં એડમિશન વિદ્યાર્થીઓ ના લે. ખોટું કારકિર્દી મિત્રો બગડશે. જેની યુજીસીએ માન્યતા જ ના આપી હોય, જેનું એફિલિએશન જ ના થયું હોય યુનિવર્સિટી સાથેનું, એવી દુકાનો ચલાવનારા લોકો છે, એનું મેં આ નામ આપ્યું.
હવે માનનીય શિક્ષણ મંત્રી સાહેબે શું સ્ટેટમેન્ટ આપ્યું એ મારા ધ્યાનમાં નથી, પણ આપનો જે પ્રશ્ન છે એ બાબત સ્પષ્ટીકરણ કરું કે બે હજાર પાંચથી છેલ્લા વીસ વર્ષથી કાર્યરત મહિલા સંસ્થા છે. બે હજાર ચૌદથી સુરત સેન્ટરનું નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ઓપન સ્કૂલિંગના વોકેશનલ ડિપાર્ટમેન્ટ સાથેનું અફિલિએશન છે. એનઆઈઓએસ જે વ્યવસાયિક કોર્સ ઉપલબ્ધ કરાવે છે એમાં કોઈ યુનિવર્સિટીના અફિલિએશનની જરૂર હોતી નથી. એટલે સુરત, રાજપીપળા કે વ્યારા ત્રણેય સેન્ટર પર નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ઓપન સ્કૂલિંગના એફિલિએશન સાથે અમે કામ કરીએ છીએ, એક વર્ષના જે બેસિક હેલ્થ વર્કર કોર્સ હોય છે તેના માટે.
બોગસ શૈક્ષણિક સંસ્થાઓને લઈને રાજનીતિ ગરમાઈ છે. શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરના નિવેદન બાદ કોંગ્રેસે સવાલો ઉઠાવ્યા છે. દક્ષિણ ગુજરાતમાં અનેક સંસ્થાઓ પાસે યુજીસી માન્યતા ન હોવાનો શિક્ષણ મંત્રીએ સ્વીકાર કર્યો છે. શિક્ષણ મંત્રી નિવેદન આપીને છૂટી ગયા તેવો આક્ષેપ મનીષ દોશીએ કર્યો છે. લેભાગુ સંસ્થાઓ કોના આશીર્વાદથી ચાલે છે તેવો સવાલ કર્યો છે. લેભાગુ સંસ્થાઓને કોને મંજૂરી આપી, કોને લૂંટવાનો પરવાનો આપ્યો તેનો જવાબ પણ આપે. શિક્ષણ મંત્રી જાહેરમાં નિવેદન આપવાના બદલે પગલાં ભરે તે જરૂરી છે. માન્યતા વગર ચાલતી સંસ્થાઓ સામે કડક પગલાં લેવા માટે માંગ કરી.
દક્ષિણ ગુજરાતના તાપી, સુરત સહિત નવસારી સહિતના અનેક વિસ્તારના આદિવાસી સમાજના બાળકો જ્યારે ફ્રીશીપ કાર્ડની એની સ્કોલરશીપ માટેની રજૂઆત લઈને આવ્યા ત્યારે એ સંસ્થાને તપાસ કરતા સંસ્થા જ સંપૂર્ણપણે ગેરકાનૂની રીતે ચાલે છે, માન્યતા વગરની છે અને આવી લેભાગુ સંસ્થાઓની અંદર અનેક આદિવાસીના બાળકોને તેમના શિક્ષણના અધિકારથી વંચિત રહેવું પડે છે અને એમને મળવાપાત્ર લાભોથી પણ વંચિત રહેવું પડે છે. પણ હું માનનીય શિક્ષણ મંત્રીશ્રીને પૂછવા માંગુ છું, તમે તો આટલું કહીને છૂટી ગયા, પણ હકીકત એ છે કે આ લેભાગુ સંસ્થાઓ કોના આશીર્વાદથી ચાલે છે? ગુજરાતમાં નકલીનો કારોબાર, નકલી પીએમઓ, નકલી સીએમઓ સહિત રાજ્યમાં ઠેર ઠેર નકલીઓની ધમધોકાર દુકાનો ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટ શાસનમાં ચાલી રહી છે. એની માટે કોના આશીર્વાદ છે? ત્યારે આવી લેભાગુ સંસ્થાઓને કોણે મંજૂરી આપી, કોણે લૂંટવાના પરવાના આપ્યા? આદિવાસી સમાજના હોય કે અનુસૂચિત જાતિના હોય કે બક્ષીપંચના હોય કે સામાન્ય ઘરના હોય, આવી લેભાગુ સંસ્થાઓમાં ભોગ બને તો એની જિંદગી સાથે રમત કરવાનો કોને પરવાનો આપ્યો છે? ત્યારે આપશ્રીએ જે નામ સહિત આપે ઉલ્લેખ કર્યો છે, હું આપને પણ મંત્રીશ્રી તરીકે ધન્યવાદ આપું છું કે આપને હિંમત કરીને જાહેરમાં તો સ્વીકાર્યું, પણ માનનીય મંત્રીશ્રી આપ ધન્યવાદ ખાલી આટલાથી જ નહીં પણ પગલાં ભરીને ધન્યવાદ આપ પાત્ર બનશો કે આવી લેભાગુ સંસ્થાઓ પર કાયદેસરના પગલાં ભરવામાં આવે.